ગીર સોમનાથ જિલ્લામાં સતત ચોથા દિવસે પણ કમોસમી વરસાદ ચાલુ રહ્યો. ક્યાંક ઝાપટા રૂપે તો ક્યાંક અનરાધાર વરસાદ પડ્યો છે. આ વરસાદે હવે ખેડૂતોને થોડો ઘણો પાક હાથમાં આવવાની આશાઓ પર પણ પાણી ફેરવી નાખ્યું છે. કેવો છે જિલ્લામાં વરસાદ, આવો જોઈએ. ગીર સોમનાથ જિલ્લામાં જાણે ભર શિયાળે ચોમાસું જામ્યું હોય તેમ સતત ચોથા દિવસે પણ અવિરત વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં સૌથી વધુ વરસાદ કોડીનાર તાલુકામાં નોંધાયો. કોડીનાર પંથકમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ પર ત્રણ ત્રણ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા, જેથી વાહન વ્યવહાર ખોરવાયો. તો બીજી તરફ આ વરસાદી આફતે ખેડૂતોની જાણે કમર ભાંગી નાખી છે. અમારી ટીમ ફાસરિયા ગામના લોકોને મળી તો તેમના મુખેથી અમે બરબાદ થઈ ગયા, હવે તો સરકાર કોઈ મદદ કરે તો સારું તેવી વાતો સાંભળવા મળી.
નુકસાનમાં જોવા જઈએ તો પાચરિયા ગામમાં લગભગ સો ટકા નુકસાન છે. કોઈ પણ ખેડૂત એવો નથી કે જેના ખેતરમાં હાલ ત્રણ ચાર દિવસ હોવા છતાં પાણી ન હોય, એવો કોઈ પણ ખેડૂત નથી. અત્યારે તમે ગામની પરિસ્થિતિ આજ તો થોડી સારી છે, બાકી અત્યારે એક કિલોમીટર લગન અમારા ગામમાં કોઈ શેરી કે કોઈ એવું ફળિયું કે કોઈ નહોતું કે જેમાં પાણી ન ભરાણું હોય. ગામમાં અમુક ગરીબ ઘર હે, નાના ઘર હતા, હેઠા ઘર વિસ્તારવાળા ઘરમાં પાણી પણ ભરાણા છે. ખૂબ નુકસાનની તો કોઈ મતલબ સીમા જ નથી.
લગભગ હજારો વીઘા જમીનમાં પાણી ભરાયું છે અને આ વર્ષે તો છેલ્લે ખેડૂતના હાથમાં આવેલો કોળીઓ છે એ છીનવાઈ ગયો છે. સો ટકા ગામના લોકોના પાથરા છે એ પલળી ગયા છે અને ઘાસચારો પણ મોસ્ટ ઓફલી નાશ પામ્યો છે, જેના કારણે પશુઓને શું નાખવું ને એ પણ ખેડૂત માટે ચિંતાનો વિષય છે.
હજારો વીઘામાં ખેડૂતોએ વાવેતર કર્યું હતું. આશા હતી કે સારું ઉત્પાદન મળશે, સારો નફો મળશે, પાક ધિરાણો ભરી શકાશે, ચાર મહિનામાં જે દેવું થયું તેની ભરપાઈ થઈ શકશે, પરંતુ તેમની બધી જ આશાઓ પર કુદરતે આ માવઠાનું પાણી ફેરવી નાખ્યું. એવું કહી શકાય કે હવે તો ખેડૂતોને પાક ખેતરમાંથી કાઢવાનો પણ ખર્ચ દેવું કરીને ઉઠાવવો પડશે. Rohit Barad, V T V news, Gir Somnath.